નમસ્કાર મિત્રો, આજે છે વસંત પંચમી. શ્રી ગણેશાય નમઃ. જય સરસ્વતી માતા. આજે આપણે વાત કરીશું ચેહર માતાનો ઇતિહાસ શ્રદ્ધા, ભક્તિ અને ચમત્કારોથી ભરેલો છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના મરતોલી ધામ સાથે જોડાયેલી તેમની પ્રાગટ્ય કથા ખૂબ જ પ્રચલિત છે. અહીં ચેહર માતાની સંપૂર્ણ વાર્તા ગુજરાતીમાં રજૂઆત કરી છે એવું તમને સમજાવું. ચેહર માતાજીની પ્રાગટ્ય કથા અને ઇતિહાસ. શેખાવતસિંહ દરબારની ભક્તિ. વાર્તાની શરૂઆત રાજપૂત દરબાર શેખાવતસિંહ સાથે થાય છે. તેઓ ખૂબ જ ધાર્મિક અને દયાળુ હતા, પરંતુ તેમના ઘરે કોઈ સંતાન નહોતું. સંતાન પ્રાપ્તિ માટે તેમણે ઘણા વ્રત પ્રાર્થનાઓ કરી. એકવાર એક સંતના કહેવાથી તેમણે ચામુંડા માતાજીની આરાધના શરૂ કરી અને દર પૂનમે દર્શન કરવાનું નક્કી કર્યું. માતાજીનું વચન અને જન્મ. શેખાવતસિંહની અખંડ શ્રદ્ધાથી પ્રસન્ન થઈને ચામુંડા માતાએ સ્વપ્નમાં દર્શન આપ્યા અને કહ્યું, તારા આંગણે જે કેસુડાનું ઝાડ છે ત્યાં હું પારણું બાંધીશ અને તારા ઘરે દીકરી તરીકે અવતાર લઈશ. થોડા સમય પછી શેખાવતસિંહ ત્યાં દીકરીનો જન્મ થયો, જેનું નામ ચેહુબા રાખ્યું હતું. નગર તેરાવડા એટલે કે વિધવા અવસ્થામાં ચેહરબાના લગ્ન કાંકરેજ પંથકના તેરવાડા ગામના વાઘેલા દરબાર સાથે થયા હતા. પરંતુ ભાગ્યવશાત લગ્ન થોડા સમય બાદ તેમના પતિનું મૃત્યુ થયું. નાની ઉંમર વિધવા થયેલા ચેહુબા સાત્વિક જીવન જીવવા લાગ્યા અને ભક્તિમાં લીન રહેતા. તેમની તેજસ્વીતા અને ચમત્કારોને જોઈને લોકો તેમને દેવીનો અંશ માનવા લાગ્યા. મરતોલીમાં પ્રાગટ્ય થયું. કહેવાય છે કે તેરવાડાથી નીકળી ચેહુબા મરતોલી એટલે કે મહેસાણા પાસે આવ્યા હતા. મરતોલી ગામમાં એક વરખડીનું વૃક્ષ નીચે તેમણે વાસ કર્યો. અહીં તેમણે ભક્તોના દુઃખો દૂર કર્યા અને પરચા આપ્યા. અંતે તેઓ અહીં જ તે સાક્ષાત સ્વરૂપે પૃથ્વીમાં સમાઈ ગયા અને કેસર ભવાની એટલે કે ચેહર માતા તરીકે પ્રગટ થયા. માતાજીના મુખ્ય પરચા અને વિશેષતાઓ છે આ. કેસરિયા વાઘા એટલે કે ચેહર માતાજીનો કેસરી રંગ ખૂબ જ પ્રિય છે, તેથી તેમને કેસર ભવાની તરીકે પણ કહેવામાં આવે છે. રવિવારે ખૂબ મહત્વ છે. શ્રદ્ધાળુઓ માટે રવિવારનો દિવસ ચેહરમાની પૂજા માટે ખાસ માનવામાં આવે છે. ભક્તો રવિવારે મરતોલી પગપાળા ચાલીને દર્શને જાય છે. 52 ગજની ધજા. મરતોલી ચેહરે એટલે કે મંદિરે ભક્તોને પોતાની બાધા માનતા પૂરી થતાં 52 ગજની ધજા ચડાવે છે.
બાળકો માટેના રક્ષક તરીકે ખાસ કરીને નવજાત શિશુને બાવડી ચોલ સંસ્કાર માટે મરતોલી ધામ વિશેષ મહત્વ છે. મુખ્ય ધામ તરીકે મરતોલી, તાલુકો જોટાણા, જિલ્લો મહેસાણા માતાજીનું મુખ્ય અને અતિ પ્રાચીન સ્થાનક છે. આ ઉપરાંત મુબારકપુર, અહીં પણ માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે. જય ચેહરમાં, હેપી વસંત પંચમી. શું તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો? લાઈક કરો, શેર કરો. શું તમારે ચેહર માતાજી 9 રવિવારના વ્રતની વિધિ અને આરતી વિશે જાણવું છે? તો વધુ માહિતી માટે જોતા રહો મોક્ષ ચેનલ મરતોલી.
તેમાં 5000 માણસનું રહોડું બનાવ્યું અને ભગવતીનો જ્યારે ઉત્સવ હોય, નમો બ્રહ્મ શક્તિ મહાવિશ્વ માયા, નમો ધારણી કોટી બ્રહ્માંડ કાયા, નમો વેદ વેદાંત મેં શેષ બરની, નમો રાજકા રંક પે છત્ર ધરણી, અને નમો પૌન રૂપી મહાપ્રાણ પ્રાણદાતા, નમો જગત ભક્ષી પ્રલય જીવ ઘાતા, નમો દાનની તાર તોરા રૂપાળા, નમો ગાજતી કાલિકા મેઘમાળા, રમે રાસતું વ્યોમ બાળા હુલાસે અને પૂરે સાથિયા કણ કણની માલિકોર અને જાડે જાડને પાંદડે પાંદડે જાણે માં ચેહર દેખાતી હોય. ભાવિ ભક્તો ઉમટી પડ્યા. 5000 નું રહોડું બનાવ્યું હતું, 30 વર્ષ પહેલાની જ વાત છે. હજી નજરે જોનારા અનેક જીવે છે, એક નહીં. વિક્રમભાઈ પણ એમની સાક્ષી છે. અને 5000 માણસનું રહોડું બનાવેલું અને માનવ મેરામણ હુકળી પીડ્યો માના સાનિધ્યમાં. હાલો માના ધર્મોત્સવમાં હાલો. 5000 ને બદલે 15,000 નહીં, 25,000 નહીં, 35,000 નહીં, 45,000 નહીં, 5000નું રહોડું બનાવ્યું. માણસ વધતા ગયા ને બધાય પંગતું બેહતી ગઈ, ખાવાનું રહોડું પ્રસાદ શરૂ થયો અને સેવકો મૂંઝાણા. હવે હું કરીશું હે માં, હવે પૂરું પડે. 5000 ને બદલે આ તો માંડ્યા વધવા, હજુ 20,000 ને 30,000 ને હવે માં શું કરી, તું લાજ રાખજે માં, એ માં તું લાજ રાખજે. ને બધા આમ સેવક જે સેવક ગણ હોય બધા સ્વયં સેવકો બધા મૂંઝાણા, રહોડા વાળા મૂંઝાણા. હવે તાત્કાલિક, અને એ વખતે તો લાડવા જ હોય, આ લાડવા હોય એ વખતે કાંઈ એટલા બધા કાંઈ થાળીઓ સલકાવી ન પડે, આ એવું હતું. એ લાડવા ને એ બધું બધાય મૂંઝાણા. પણ મહાદેવ ભુવાને તો ખબર હતી કે મારી ચેહર બેઠી હોય જો મૂંઝાવું પડે તો આઈ ગામતરે ગઈ હોય ભલા માણસ, એમાં થોડું બીજું આવે ભાઈ. અને એ ભાઈ કહેવાય છે, એક મહાદેવ ભુવો ઉભો થયો, ધીરો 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 ડગલા દીધા. સાહેબ, આવા ભુવાશ્રીઓ, આવા મહાપુરુષો આ ધરતી માથે છે ને એટલે હજી ભારતને દુનિયા નમવા માટે આવે છે, એટલે ભારતને રાહ બતાવવી પડે છે. ભારત બધાને રાહ હજી બતાવી રહી છે. કોઈ પણ ભટકે એને રાહ બતાવવા ભારત આગળ આવે છે. ડગલા દીધા ભાઈ, હે ચેહર, હે માં, હે જોગમાયા, હે જગદંબા, જૈત જૈત જગમાત જૈત કારણ સબ કરણી, જૈત ભરણ ભંડાર જૈત તારણ ગરુ તરણી, જૈત બુદ્ધિ ગુરુદેવ દત્ત વાયક વરદાઈ, જૈત ગાદિગન્નાદ પિંડ બ્રહ્માંડ ગુપાઈ. હે ચેહર માં તું છો પછી મારે થોડી ઉપાધિ હોય. અવલોક લોક સાધક અખિલ કરની અસુર વધ કાલિકા, રહો મહે સાથ સબ ઠોર પર જય જગ ચંડી જ્વાલિકા.
એ પોતે જે કાંઈ ચૂંદડી માતાજીની હતી એ ચૂંદડી લઈ ચેહરમાની અને મોટી મોટી ચોકીઓ જે 5000નો રોહડો હતો એની લાડવાની ભરી હતી, એના માથે આમ કરીને આમ એ ચોકી માથે ચૂંદડી વઢાડી અને કીધું કે માં તું હાચવી લેજે. 3 દિવસમાં 3 લાખ માણસ જમી ગયું તું તોય લાડવા વધ્યા હતા. 30 વર્ષ પહેલાની બનેલી ઘટના છે. હાવ હકીકતમાં હજી તમને એનો પુરાવો દઉં. 3 દિવસમાં 5000નું બનાવ્યું હતું અને 3 દિવસમાં 3 લાખ, 3 દિવસમાં 3 લાખ માણસ જમ્યું. અને જમી જમીન હાલતા થતા હતા ને એને મહાદેવ ભુવાએ સેવકોને કહી દીધું કે જે પ્રસાદ લઈને અહીંથી નીકળે ને ઉત્સવમાંથી એને કુટુંબ દીઠ, દાખલા તરીકે એક જ ઘરના 4 આવ્યા હોય તો એક જ જણાને હાથ હાથ લાડવા ભેળા બંધવા હતા. ભલા માણસ માનો પ્રસાદ હાથ હાથ લાડવા બંધવા અને લઈ ગયા. અને 3 દિવસમાં 3 લાખ માણસ 5000 નું રહોડું હતો એમાં જમી ગયો હતો. અને બન્યું એવું છેલ્લે જે લાડવા વધ્યા હતા એ ચૂંદડીમાં માની બાંધી અને 30 વર્ષથી વિજ્ઞાન ગોઠણિયા ભર થઈ જાય. અનાજને તમે પકવેલા અનાજને મૂકો એટલે 24 કલાકમાં બગડી જાય, ખાટું થઈ જાય, કીડિયું ચડી જાય, ખાઈ જાય, જીવડાજ પડી જાય. 30 વર્ષથી આજ કોઈ મરતોલી ધામ કોઈને જોવા માટે જવું હોય ચેહરના સાનિધ્યમાં તો 30 વર્ષ પહેલાના લાડવા બાંધેલા પ્રસાદ સુગંધ આવે. તમે બાજુમાં જાઓ તો આજ પણ સુગંધ આવે. તમે વિચાર કરો, આજ પણ સુગંધ આવે. આ શહેર છે, આ સિકોતર છે, આ વરુડી છે, આ આવડ છે, આ મોગલ છે. ભરોહો હાસો હોવો જોઈએ. ઓલી એક વાત ઝીણી છે પણ સારી વાત છે. બુઆજી સાહેબ, એક ગામમાં વરસાદ નહોતો થતો તો આખા ગામે નક્કી કર્યું કે ધૂન કરી એમ, આખી રાત આખું ગામ ધૂન કરે સોરે બેહીન, અને કદાચ મેળ પડવો હોય તો પડે એમ. આખું ગામ વાળું પાણી કરીને ધૂન કરવા જતું હતું એમ બધા એમાં બાળકો ભેગા જતા. એમાં એક 10 વર્ષનો બાળક હતો ને એને ભેગી છત્રી લીધી, આમ છત્રી ની દોડ્યો જાય ભેગો ધૂન કરવા જાય. અને એક ટીપુ નહીં હો, આવો 8 મહિનાની પૂનમ વહી ગઈ પણ કાળા ઉનાળા જેવું. એ છોકરાએ છત્રી લીધેલી ને બધાય પૂછે કે આ કા છત્રી લઈને તો આપણે શું લેવા જઈ? તો ધૂન કરવા. શું કામે? તો વરસાદ માટે. હે, વરસાદ માટે, વરસાદ માટે ધૂન કરવા જાય? તો હા. તો ભગવાનની ધૂન કરવા જાય તો વરસાદ આવે જ નહીં એમ. એ છોકરાને એકને જ ભરોસો હતો કે વરસાદ આવશે, છત્રી લીધી. બીજા તો એમ કે મેળ પડવો હોય તો પડે, આપણે અખતરા કરીએ એમ. અખતરા કરીએ ભાઈબંધ નો આવે, માય નો આવે, બાપ ક્યાંથી આવે? હારો ભાઈબંધ હોય અખતરા કરવા જાવ તો આંખો ભાગે. અને અહીં બેઠેલા બધાને કહી દઉં, બેઠક હારા ઠેકાણે રાખજો, નકર એકલા રહેજો. મર્દોની પાસે બેસજો ભલા માણસ. મર્દની મયતમાં જવાય પણ બાયલાની જાનમાં ન જવાય, ક્યાંય ના નો રહેવા દે, એ વાત હકીકત છે ભલા માણસ. મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને. ચિંતા તો મર્દને વધારે હોય એ કહી દઉં. હા, બાકી કાંઈ અમુક ન હોય, કઈ ખબર ફેર જ ન પડે કાંઈ શું થઈ જવાનું કુટુંબમાં, પરિવારમાં, ગામમાં. એ પોપ્યુલેશન વધારવા સિવાય એનો બીજો કોઈ ધંધો જ ન હોય.
પણ મર્દ ચિંતા નહીં માને, મર્દ લે ઈંગરું દે, મર્દ કો મર્દ બચાવે. મર્દને લેતાય આવડે ને દેતાય આવડે. ખાલી લેતા આવડે ને તો કોઈક ઊભા મોરની દે ને ખાલી દેતા આવડે તો વાહે કાંઈ વધે નહીં. આ બે આવડે ને મર્દ કહેવાય. અમારે અહીં બહુ રૂપિયા અમુક ઉડાડે ને બધા, હમણાં ડોલર ઉડતા તો ઘણા જોતા જોતા હું કે પ્રોગ્રામમાં તો આવ્યા જ ન હોય, ખાલી ઘડીક વાર ખરાબ કોમેન્ટ કરવા સારું થઈને આવ્યા હોય, લાઈવમાં ઘેરે જોતા હોય અને પછી શું કે એકચ્યુઅલી આટલા બધા ઉડાડે એ તમને ખબર ન હોય ક્યાંથી આવતા હોય, અમને ખબર હોય. તો તું બાખોર ઉપાડ નહીં લે, થોડાક ઉડાડ ખબર પડે. જેડે તેડેથી નથી એ કીરત હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. જે ચામડા ચીરાવે ઈ લોહી આપી શકે. એમ મર્દની પાસે બેસજો, નકર એકલા રહેજો. માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એવા ભાઈબંધ કરતા નહીં, ક્યાં ના નહીં રહેવા દે. અને બીજી યુવાનો ભલામણ કરી દઉં, હા આવ્યો છું માના સાનિધ્યમાં એટલે કે એક પણ રૂપિયો તમારી પાસે ન હોય તોય ચિંતા ન કરતા. હારા માહોલમાં બેહવાનું શરૂ કરી દો, 10 વર્ષમાં ક્યાંય હશો, ગેરંટી આપો હારા માણસો પાસે. અને નકર કરોડોપતિ હોન જો અમુક પનોતીમાં ઘરી ગયા ને તો બંગલા ને ગાડીનું ફાર્મ એ ક્યારે ક્યારે જાહે તમને ખબર નહીં પડે. એટલે એ જોતા રહેજો કોના પાસે બેહવું. બહુ આ દોરંગા ભેળા નવ બેસી આપણે ત્યાં કીધું છે ને. એટલે મારે સફાખરા તરફ જવું પડે, એની પહેલા માના સાનિધ્યમાં મળ્યા. અને શિવ અને શક્તિ જુદા નથી. એટલે અહીં જેટલા બેઠા છે વધારે નહીં હેરાન કરું, પણ 30 સેકન્ડ માટે મને બે હાથ ઊંચા કરીને એવો તાલ આપો કે અહીંથી જગદંબા શિવ અને શક્તિ અર્ધનારેશ્વરમાં જે આવે છે એ બે રાજી થઈ જાય. એટલે બે હાથ ઊંચા કરીને 30 સેકન્ડ એટલે અડધી મિનિટ પૂરી થતા જરાય વાર નહીં લાગે. હું વધારે હેરાન નહીં કરું. શિવ તાંડવ અહીંથી વાગે, તાલ આવે એટલે તમને ખ્યાલ આવશે. 30 સેકન્ડ માટે મને બે હાથ ઊંચા કરીને ઠેઠ છેલ્લે સુધી માતાઓ બહેનો વડીલો બધાય પાછળ બેઠેલા બધાય મને થોડો તાલ આપો 30 સેકન્ડ માટે. એટલા માટે હા, જય હો, ધન્યવાદ. ખમા ખમા. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમ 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 નિનાદવમ ઢમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવ શિવમ શિવમ. આહા. જટાકટા સંભ્રમમ ભ્રમમ નનિલ પનીર જરે વિલોલ વીચી વલ્લરે વિરાજમાન મૂર્ધને ધગા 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 જ્વલલ લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિ ક્ષણ મમા ધરા ધરેન્દ્ર નંદિને વિલાસ બંધુ બંધુર સ્ફુર દિગંત સંતતિ પ્રમોદ માન માન કૃપા કટાક્ષ ધોરણે નિરુદ્ધ દુર્ધરાપતિ ક્વચિ દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ ધન્યવાદ, આભાર આભાર. ખમા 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 બનાસકાંઠાને. વાહ વાહ વાહ. આહા આહા, વજડાવ વજડાવ.
હા હા, જય હો. વાહ વજડા. હા નાગરદાસ બાપુ, હા જય વડવાળા. હા રાણાજીભાઈ રાજપૂત ડાયરો અહીં બેઠા એટલે આપને કહું કે આ વડવાળા જગ્યા માલધારી સમાજના જે ભુવાજરીઓ એમાંય કણીરામ બાપુ એનું જે દેહીપણું જે છે ને એ ધારે કરી શકે, હેલિકોપ્ટરમાં ફરી શકે ધારે તો એને આ વિહોતર નાચ જે છે એ આખી જે નેજા નીચે આવે છે. પણ મળો મુકુંદરામ બાપુને મળી એટલે એનો જે સરળ સ્વભાવ, ન મન કુટીલાઈ યથા લાભ સંતોષ, આ ભારતીય આપણી પરંપરા છે ને આ જાળવવા જેવું. વાયડા ને તૈડા કરવી હેલી છે, પણ સ્થિરતા જાળવી ધીરે ધીરે જે હાલું જાવ ને મધરા મધરા હાલે એ જ મંજિલે ફૂગે. હા, ઉલાળા મારે એમાં ન ફૂગે, એટલે એ મજા છે. એટલા માટે.